Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે, કેટલા વરદી થઈ ગયો છે કે કે છ મહિના, છ સાત મહિના થયા છે આપણો વ્લોગ આવ્યો નથી, બરોબર? તો આઈએ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો હે. અમે જઈએ છીએ જુનાગઢ ગિરનાર ચડવા, એટલે મેં કીધું આપણે વ્લોગ સ્ટાર્ટ કરી. અત્યારે હું, પથ્થો અને કિશન અને પછી મારા માસીનો છોકરો, એને તમે આગળના વ્લોગમાં જોયેલો જ છે, બરોબર છે? એ આગળ જાય છે, જો આયલો જાય પછી આમાં તો બ્લરમાં નથી દેખાતું. તો જો આવ્યો, આને તમે જોયેલો જ છે, બરોબર છે? તો અમે હજી એવડી ગેટ આવી ગયા અને બીજો કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. એ જો કે કાંઈ હોય કે ન હોય કઈ ખબર નહીં, આમાં ઇન્સ્ટાગ્રામમાં જાજા જણાના મેસેજ. તો હાલો હે ને, આપણે હવે ગિરનાર પાસે જઈને મળી ત્યાં પગથિયેથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ પાછો. કાલે કીધું આમાં કાંઈ છે નહીં, બીજું તો આવું હોય છે ને કંઈક કંઈક આવતું જાય એ તમને બતાડતો જાય. તો બન્યા રહ્યો વ્લોગમાં તમે. તો મિત્રો, ગિરનાર તો દેખાતો નથી, વાદળા દેખાય છે, એટલે અહીંયા ઉપર ચડશી ને એટલે આપણે પલરી તો જાય, અહીંયા વરસાદ નથી.
બોલા કલ્પા, થોડીક ઉતાર રાખજે ને.
તો મિત્રો, અમે ચડવાનું ચાલુ કરી દીધું છે, બરોબર છે? હજી તો ટેલર જ છે, પિક્ચર તો હજી બાકી છે, બરોબર છે? પીછા તારા દોસ્તારો બેઠા એમાં, જો માર્યો. તો અમે છસો પગથિયા કે એમ ચડ્યા છીએ અને વરસાદ હવે છે ને ધીરે ધીરે ચાલુ થઈ ગયો, બરોબર છે ને? અમે થાકી ગયા એટલી વારમાં, અહીં ચડી છીએ ઉપર.
હવે તો ધોકા ઉભા થઈ ગયા ને હું.
અમે પૂગ્યા છીએ. આ ભૂખો થઈ ગયો, આ થઈ ગયો. આ બે રાજકોટ વાળા છે ને, સિટી
અમારું તો અમારું તો કે અમે બે ક્યાં નાહી, અમે બે ઈ છે
ક્યાં ક્યાં ના હે
એટલે છપરી વાળાના.
આ બે
આ તો મોય હેવી હેવી સિટી ના આયા.
સિટી ના હે કા?
હા
એટલે હું કાંઈક તો બોલતો હતો, સિટી ના હે ને ખબર ન પડે. હું કેતો હતો તું ભાઈ ઓય
હું ક્યાં કઈ કહું? હા, ખાવા તો જોઈ ને હવે, એટલે એમાં.
ગાઈસ, જોવા.
પાઉટ કર, પાઉટ કર, પાઉટ કર.
આ ભાઈ ને જો, આ રાજકોટ વાળા હે.
ક્યાં વટાણા વાળા
આ રાજકોટ વાળો હે.
મિત્રો, હવે અમે પૂગ્યા છીએ. હજી ઓલા તો જો બે કેમ ગયા જોવા રહ્યા, દેખાણા? હજી બે જણા નીચે છે, એ હજી આવે છે. તો આ બે આગળ પૂગી ગયા આપણે. હજી ઓલા બે દેખાતા નથી કા? એ દેખાય છે? હજી તો આપણે કેટલું ચડવાનું છે. હું કિસ્સા ક્યાં ના સિટી વાળા,
સિટી વાળા પાછળ છે.
સિટી વાળા હજી દેખાતા નથી બે. હજી એને વાર લાગશે સિટી વાળાને.
ઓલા નોબેલ વાળા વાહે કોણ આવે ખબર હે તને?
કોણ કોણ આવે
નોબેલ વાળા વાહે વાહે કોણ કોણ આવે ખબર હે?
હવે? હું ગયું સિટી વાળા ભાઈ? હે સિટી વાળા ભાઈ, હું ગયું હવે?
હા ભાઈ, કઈ સંભળાતું અવાજ કપાય છે.
ઝાકર વહી ગયું.
હા જા કઈ.
એટલે વાત હાલતી હતી એ જૂની ન લઈ અમે, એ બહુ
હું હમ હા
હમ
વાપરેલી ન લઈ.
હા, ગામડા વાળા અત્યારે અલા સિટી વાળા અહીંયા પાણી પીવે કા?
એવું નતું પત્તા વાત સાચી હું હતી, પત્તા વાત હું હતી સાચું કે
હવે અમે થોડીક વાર પછી હજી વાર લાગશે થોડી ઘણી, અને ઉપર અંબાજી પૂગશે, પછી અહીંયા છે ગુરુ દત્તાત્રેય, બરોબર છે? બૈનારી વ્લોગમાં આ સિટીના હે માણા આ બે, હજી ઓલા બે ઉપર વહી ગયા. તો આ કોકના બૂટ પડી ગયા, કેના પડ્યા હતા કિસ્સા?
કારિયાના એના કરતા હારા આ મૂકી દે પેલે.
એ
હા,
બોલાય ને કે ઓલો રહી જાય.
હાલે કાળુ કેમ છો?
એ ગદિયાના દોસ્તાર, તાર દોસ્તાર હે, એને શૂટિંગ માં લેવાનો છે હમણાં.
કેનો એ હું?
એ ઓલાનો ફોટો પાડજો.
હે તારે ફોટો પાડવો?
ફોટો પાડ દે ફોટો.
સારું હાલ.
હા, એનો તો પાડી દે.
તો આ ડાયલોગ બાજી ચાલુ કરી દીધી છે કિશને, બરોબર છે? હું કેવો કિસ્સા?
હા, પછો યાર મને ના પાડે યાર મારે.
હાલો ભગવાન નો આવે ને એને વિડીયો કોલ કરીને જન્નત નો બતાવે. એને એને ઓલું થવું જોઈએ કે ના હું કેમ ગયો નહીં.
ના ભાઈ,
હા, પછી કિસ્સા માં ચડવા દે આપણે. ઓલું ક્યાં પથા ક્યાંનું હે ઓલું?
લા પઠા તું મને વાર ગયા ખાલી આમ પાડતો નહીં આ બાજુ. ક્યાં
ઓલું અમે પૂગ્યા હી. ક્યાં પૂગ્યા પથા? પથાને બધી ખબર હે. જૈન દેરાસરે પૂગ્યા હી, પછી આવશે અંબાજી ને પછી આવશે ગુરુ દત્તાત્રેય, બરોબર છે?
જૈન બાપુ આગળ પૂછી ગયા.
હા.
તમારે ગાડી
હમ તો મિત્રો અહીંયા હે ફૂલ ટ્રાફિક, બરોબર છે? જોઈ લ્યો. હવે હે ને અહીંથી ચડવાનું હોય અમારે. તો બધે આમ આડે ધડ હાલે છે.
અહીંથી ને આવા આમ જ ચડવું છે.
દર્શન કરવાનો વારો આવે એમ હેડ નહીં, બરોબર છે? એમાં ટ્રાફિક જોઈ લ્યો. અને અમે અમે તો જો જો ઓલા ભાઈ ક્યાંથી ચડે છે જોવો ખાલી. અમે ચડ્યા પારી ઉપરથી, બાકી માં ફૂલ થઈ ગયું ટ્રાફિક. શું થાય
ટ્રાફિક થાય ભાઈ, હાલો હાલો ભાઈ હાલો. હા દેખાય હવે ટ્રાફિક નથી નહીં પથા. હે પથા ટ્રાફિક નથી લાગતો હવે.
તો હજી ને આપણે જો અહીંયા ચડવાનું, અહીંયા
ભાઈ
શું થયું બરોબર?
કાળિયાના પગ દુખે.
મારા તો મિત્રો પગ એને ધ્રુજવા માંડ્યા છે, એટલે હવે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે,
એ ભાઈ ઈ રેવા દે તું અત્યારે. દુખતા નથી, દુખી ભાઈ.
આપણે હુઈ ગયા.
એમને એમ લાંબુ થઈ ગયું ને મળતું હું છે.
ટ્રાફિક હે બહુ. હું વીછી હજી જો અહીંયા હે ફૂલ ટ્રાફિક. અત્યારે તો નથી અહીંયા કઈ બહુ. વાં તું કાં વાં ચડ્યા અહીંયા ક્યાંથી હતું?
જ મિનિટનો હોલ્ડ રાખવાનો હોય ભાઈ, હાલતું જ થઈ જાય.
ચાલો હજી આપણે ગુરુ દત્તાત્રેય પૂગ્યા નથી, હજી વાર છે. અંબાજીએ ફૂલ ટ્રાફિક હતું, વાં પૂગીને પછી અહીંયા જોઈએ હવે લોગ આવશે એમ ઉતરે એમ તો ઉતારશે. અહીંયા મંદિર અંદર તો નહીં જ મેળ આવે, એટલે બરાબર છે. તો બન્યા રહ્યો વ્લોગમાં. અમે નીચે ધીરે ધીરે હાલતા થઈ, હવે પગ ધ્રુજતા થઈ ગયા છે બંધ અમારા, બરોબર છે. તો હવે આપણે ટ્રાફિક નથી એટલું બધું, એટલે મેં કીધું હવે ભાગી, ટ્રાફિક વયું ગયું સમજ્યા કા કિસ્સા. એટલે હવે જે આના ચંપલ ક્યાં તારા હે જેના હતા એના નહીં, એમાં મૂકી દીધા હતા ચંપલ હતા નહીં એના, બરોબર છે.
કેના લઈ દીધા જેના હતા એને.
હાલો તો બિનારીઓ વ્લોગમાં તમે હજી હવે ધીરે ધીરે જઈશી આપણે. તો એટલી વારમાં થઈ ગયું ટ્રાફિક ચાલુ કા પછા. જો હવે રાયડું નો જવા જવું છે આપણે, તો નીચે જવું છે ને.
આ પથ્થા ઓલો રોડ લેવાનો આપણે.
હા અહીંયા આપણે ઈ રોડ, આપણે ઓલો રોડ લેવાનો હે.
ઈ શેમાં શા માટે લેવાનો એ કેવાય એવું નથી.
એ હમણાં અહીંયા જઈને કહી દે કા, એ હમણાં તમને અમે કે એ રોડ હું કામ આપણે લેવાનો ને આપણે નીચે વયું જવું હોય, અહીંયા નથી જવું, બરોબર? બરોબર ને કિસ્સા?
આ બાજુ દાતાર બાજુ એક તરફ, ભોજન પેલ એક તરફ.
તો મિત્રો અમે વાં ગયા હતા. કિસ્સા આમ જોતો હું લેવા ગયા હતા?
ઘરે ઘરે હવે ઘરે ઘરે
ક્યાં જવું હે? ઘરે. હજી તો આપણે ક્યાં જવાનું બધા? હમ હજી જો અમારે જવાનું માં ઉપર.
ઉપર.
મિત્રો અમે વાં નહોતા ગયા, આ બે જણા જ ગયા હતા રાજકોટ. કા પતા સિટી વાળા ગયા હતા, અમે નહોતા ગયા. એ બે જો માં બેઠા હે ચંગુ મંગુ બે. અમે તો અહીંયા જઈ આવીએ એટલે નહોતા ગયા અમે.
અમે એને નીચે ઉતરવાની તૈયારી છે, બરાબર છે. હવે ક્યાં પૂગશી? હજી તો અહીંયા અંબાજીથી હજી નીચે ઉતરા આવી, હજી અહીંયા માવો બાવો બનાવી લઈ, બરાબર છે. પછી આપણે કરી ચાલુ. હવે ઉતરાય તો ગાયો જાહે, એટલી બધી વાર નહીં લાગે ચડવા જેટલી. એટલે બે વાગ્યા છે અત્યારે તો બપોરના. અને અત્યારે જો અહીંયા કાંઈ દેખાતું છે નહીં, બરાબર છે. નકરે કાંઈક તમને બતાડે કે આમાં ભાઈ દેખાય આવું બધું. ફોટો બોટો કાંઈ બરોબર આવે એવું નથી અત્યારે. હવે નીચે જાય ને કંઈક વાતાવરણ બદલે પછી ખબર પડે.
અને તો મિત્રો લાઈવ જ છે કે હું?
તો હાલો હવે
મિત્રો લાઈવ છે કે હું?
જાય હવે ધીરે ધીરે નીચે. તો આપણે ક્યાં પૂગ્યા પથા, કઈ ખબર હે કે નથી ખબર?
કઈ ખબર નથી, કઈ ખબર નથી.
હે, એ અમને કઈ ખબર નથી, બરોબર છે. અત્યારે તો બધું દેખાય, સવારે કઈ દેખાતું નહોતું એટલે. સવારે તો ખાલી અમે જ દેખાય, બીજું કઈ નહીં. હવે કેટલા હમણાં હે ને ચાર થાય, સાડા ચારે નીચે અમે પૂગી જાય, બરોબર. પછી ઓલાને પૂછી એને ક્યાંક જવું હોય તો લઈ જાય, બાકી પછી એને ઘરે. તો ઓલા ત્રણ જણા આગળ પૂગી ગયા, હું પથ્થો બે ફોટા પાડવા વાંહે રહી ગયા, બરોબર છે, પાછળ. એટલે હવે અમે દોડીને ગાયો નીચે પૂગીને પછી તમને કઈ આગળ, બરોબર છે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો અમે નીચે પૂગી ગયા, બરોબર. હજી તો કેટલા પગ હવે હો હો દોઢસો જ બાકી છે ને કિસ્સા.
પર નહીં આપવું, ગિરનારના નામે નો આવું.
તારે બીજી વાર શું કે એવું હે? હજી બે જણા તો પાછળ હે, બરોબર, ઈ આવે હે. અને આ ભાઈ પૂરવાની લોટરી લાગી ગઈ છે. પથ્થો નથી થાય કોઈ દી, આ થાકી ગયો અને હું થાકી ગયો. હું હું નથી થાક્યો એવું નથી, હું થાક્યો જ છું ફૂલમ ફૂલ. હવે આ બેટરી એમાં લો હે, બરોબર છે. એટલે હવે વ્લોગ આવશે તો આવશે, નીચે જાય પછી ખબર. તો ફાઇનલી હવે અમે ગેટે પૂગી જ ગયા, બરોબર છે. હવે પૂગા ઠેઠ જામામાં હાલવાનું આટલું એટલું, એનાથી વધારે નહીં હાલવાનું. કિસ્સો જો પૂરું. હવે કંઈક બેહવું પેલા નીચે જઈને પછી આપણે વ્લોગ, બરોબર છે. જો અત્યારે હાથમાં ઠેઠ હોન્ડા આવ્યું, બરોબર છે. નીચે ઉતરી ગયા અમે. હજી ઓલા બે તો રાજકોટ વાળા સિટી વાળા રહ્યા ને, એ હજી પગથિયા ઉતરતા છે. તો અમે કીધું આપણે હોન્ડા લઈને આમ નીકળી આગળ બે, બરોબર. હવે મોજ આવી ને કિસ્સા જાજી, હવે ફિલિંગ આવી કા. તો મિત્રો જો હાથી નીકળો હાથી. તો મિત્રો હવે અમે ધોરાજી પૂગી ગયા. મારો માસીનો છોકરો ને એની ભેગો જે ભાઈબંધ આવ્યો હતો એ વયા ગયા રાજકોટ. અને અમે હે ને અહીંયા ગામમાં આવીને ભૂંગળા બટેટા ખાઈએ, બરોબર. અને આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં. જલ્દીથી મળી નવા વ્લોગમાં. બાય.